નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું ફરી એકવાર સ્વાગત છે. અરે, સાતમ આઠમ અને જન્માષ્ટમી નજીક આવી રહી છે, તો શું તમે તમારા નાના નાના ભૂલકાઓ માટેના કપડાં લીધા કે નહીં? અને જો હજુ બાકી હોય તો અક્ષર ચિલ્ડ્રન વેરમાં આવવાનું ભૂલાય નહીં હો. અહીંયા તમને જન્માષ્ટમી સ્પેશિયલ કૃષ્ણ ભગવાનના કપડાં મળશે, તો આજે જ આવી જાઓ અને તમારા વાલીડાને બનાવો કાનુડો. એ પણ તમને અલગ અલગ સાઇઝમાં મળશે. સારી સારી પ્રિન્ટવાળા નાઇટ ડ્રેસ જોઈએ છે? અરે, એ પણ મળશે. હાલના ટ્રેન્ડ અને પ્રીમિયમ ક્વોલિટીના ટી શર્ટ પણ મળશે અને એ પણ સારા સારા કલર અને અલગ અલગ ડિઝાઇન સાથે, જે તમે જોઈ રહ્યા છો. અરે, અહીંયા બાળકો માટેના પાર્ટી વેર તો એટલા મસ્ત છે ને કે તમે એકવાર જોઈ લેશો એટલે તમને એ લેવાનું 100% મન થશે. અને આ પાર્ટી વેરમાં તો જાણે અઢળક ડિઝાઇનો છે. અને જો તમારે આ પાર્ટી વેર અલગ અલગ પ્રિન્ટમાં લેવા હોય ને તો પણ મળી જશે. જો વધારે વાત કરીએ ને તો અહીંયા તમારા નાના નાના ભૂલકાઓ માટેના party wear, baby frock top, T shirt, hoodie, short તેમજ જીન્સ પણ અવેલેબલ છે. આ ઉપરાંત છઠ્ઠીને તેમજ આણા જીયાણાને લગતી તમામ વસ્તુ મળી જશે. સોફ્ટ રૂમાલ, ચિલ્ડ્રન ડાઇનિંગ સેટ, નાની નાની ચેર તેમજ અલગ અલગ ડિઝાઇન અને હાલના ટ્રેન્ડ પ્રમાણેના કપડાં પણ મળશે. તો હવે તમને પ્રશ્ન એ થતો હશે કે આ બધા તો પ્રીમિયમ કપડાં છે અને મોંઘા પણ હશે. અરે ના ભાઈ ના, જો તમારે તમારા નાના નાના ભૂલકાઓ માટેના એકદમ વ્યાજબી ભાવના કપડાં લેવા હોય ને તો જસદણમાં એક જ દુકાન છે, અક્ષર ચિલ્ડ્રન વેર. તો આજે જ આવી જાઓ, કારણ કે સ્ટોક ભરપૂર છે. તો એડ્રેસ ભૂલાય નહીં હો ભાઈ, મેઇન બજાર, ડી.એસ.વી.કે હાઈ સ્કૂલ રોડ, પંચોલી પૂજાપાની એક્ઝેક્ટ સામેની શેરીમાં અક્ષર ચિલ્ડ્રન વેર. તો આ સાતમ આઠમની ખરીદી માત્ર અક્ષર ચિલ્ડ્રન વેરમાં.